મને મારા દીકરા હાચવતા નથી અને મને મારા બાળકોએ કાઢી મૂક્યો છે, મને રાખતા નથી અને કોઈ દીકરી મને રાંધી દે તો પ્રોબ્લેમ છે. પણ એ બાપા જે છે એ બીજા કોઈ એમના જે કુટુંબિક થાય છે એમના દીકરાની વહુ છે અને એ ત્યાં ખુલ્લે આમ એની સાથે હારે રાખે છે.
એ દીકરી કોકના ઘરની વહુ છે.
એટલે એની અંદર એવી કહો કે પચીસ ત્રીસ બાઈ વારે આ બાપાએ આવું ચારિત્રહીન કૃત્ય કરેલ છે અને આ બાપા એના અંગત મિત્ર છે જેની હારે ચોવીસ કલાક રાત દી ભેગા રહે છે અને પચાસ વર્ષથી એની હારે રહે છે અને આના અંગત મિત્ર છે.
બહુ નહીં, પચાસ વર્ષ.
એટલે બાપા તમે કયો કે આવું તમે તમારા નજરે કેટલું ભાળેલું, વાત કરો તમે.
ઘણી વાર ઘણી વાર આજકાલ કરતા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી હું જ્યાંના ચારિત્ર અને જોતો જ આવતો હતો કાયમની માટે.
હા,
હું એને કહેતો કે ભાઈ તું આમાંથી તારા છોકરા તારા છોકરા જુવાન છે, આવા બધું તું છોડી દે છોડી દે તો કે તો કોઈ વાંધો નહીં.
મોબાઈલમાં મોબાઈલ આમ ઓલી બાજુ જો તમે.
છોકરા મોટા થયેલા પરણાય પણ થયેલા છોકરા ઘરે બહુ આવીએ ઘરે બહુ તો વધતા જ ગયા વધતા જ ગયા કાયમની માટે.
છોકરા કોને પરણાવેલા છે? મારા કાકાએ.
આવી એક નહીં કેટલી ના એ વયસ બગાડ્યા હતા. ખુદની બૈરીને મારી નાખ્યા આ આ બાબતમાં. શું એને બારલા કોન્ટેક્ટ બૈરીને વચમાં રાખતો નહીં, બૈરીમાં સહમત ન થાય તો એને તો એમ નવસ્તી કરી મારતો આ છોકરાની હાજરીમાં. એ બૈરી ખુદ ના પાડે કે કોઈ અંદર છોડાવવા આવતા નહીં, હું નવસ્તી છું. આવા તારા ભાઈના કાયમ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, થોડા સમય પહેલાં એક જે ડોસો બાપુ હતા તે મનસુખભાઈ રાઠોડને મળવા આવ્યા હતા. મિત્રો, જે દાદા છે તેમનું કહેવું હતું કે તેમને તેમના પોતાના દીકરાઓ રાખતા નથી અને હેરાન પરેશાન કરે છે, તેમજ ભીખ માગીને પણ ખાવા દેતા નથી. તે બાબતે મિત્રો તે દુઃખી હોય અને મનસુખભાઈ રાઠોડને જે કહે છે કે મને આશ્રમમાં રાખી લો. મિત્રો, આ બાબતે તેઓ મનસુખભાઈ રાઠોડની મદદ માંગતા હતા. ત્યારબાદ મિત્રો વિડીયો વાયરલ થયો અને વિડીયો વાયરલ થયા બાદ આજે દાદા હતા તેમના દીકરાએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને પણ વાત કરી હતી અને કહ્યું હતું કે તમે હકીકત જાણતા નથી. ત્યારબાદ મિત્રો ફરીથી આજે જે દાદા છે તેમનો દીકરો તેમજ મિત્રો કેટલાક અન્ય વ્યક્તિઓ સાથે તે મનસુખભાઈ રાઠોડને મળવા આવ્યા છે અને મિત્રો આ દીકરાએ પોતાના બાપ વિશે જે ખુલાસા કર્યા છે તે સાંભળીને તમે ચોંકી જશો. મિત્રો, દીકરાનું કહેવું છે કે આટલી ઉંમર છે તેમની, તેમ છતાં તે સુધરતા નથી અને સિનારવા કરે છે. તેમને આ દિન સુધીમાં પચીસ બાઈઓ સાથે તેમને લફરા કરેલા છે અને હેરાનગતિ કરેલી, છેડતી કરેલી છે. તે વાત મિત્રો તે મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે. તેમજ મિત્રો તેઓ પોતાની સાથે હાલમાં પોતાનાથી અડધી ઉંમરની બાઈને ભેગી રાખે છે અને કહે છે કે આ મારી ભત્રીજી છે અને મને રાંધી આપે છે તેમ કહીને મિત્રો સિનારવા કરે છે અને આ ડોહો લખન ખોટો છે તેવું કહી રહ્યા છે. તે મિત્રો આ જે આ દોહો છે જે એ નાગો ડોહો છે, આવી વાતો પણ મિત્રો પોતે દીકરો બાપ વિશે કરી રહ્યો છે. મિત્રો સાંભળશો તો મિત્રો તમને ક્યાંક ને ક્યાંક હસવું આવશે અને ક્યાંક ને ક્યાંક વિચાર પણ આવશે. મિત્રો શાંતિથી પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો, જેમાં બેન સાથેનું રેકોર્ડિંગ પણ આ વિડીયોની અંદર તમને સાંભળવા મળશે. તેમજ મિત્રો આ લોકો આવે છે તેમને શું ખુલાસા કરે છે પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સુરેન્દ્રનગર. મારું નામ મુકાભાઈ ચતુરભાઈ રોજાસરા. મારા છોકરા મને કોઈ વાતે રાખતા નથી. મને કોઈ દિવસ પાણીનો લોટો પણ પાયો નથી. હું માગીને ખાઉં છતાં મને માગીને ખાવા પણ દેતા નથી. અને નાગો છું, નવરો છું, નબળો છું આવું કે કોઈ દી મને કોઈ કોઈ એક ટક પણ રોટલો મને આપ્યો નથી. કોઈ દિવસ મને પાણી પણ એમને પાયું નથી.
હમ બોલી જાઓ ભાઈ, તમે તમારે જે કઈ છે એ કે તમે કયો.
ઇન્ટરવ્યુ તમારા પિતાશ્રીનું જે છે એ આપો.
પહેલી તારીખ પહેલી માર્ચના દિવસે એક વિડીયો ઉતારેલો, જે મનસુખભાઈ થકી વિડીયો વાયરલ થયેલો છે સોશિયલ મીડિયામાં. એના અનુસંધાનમાં મનસુખભાઈને મળવા આવેલા છીએ. જે વિડીયોની જાણ જે લોકો અમને ઓળખે છે અને જે લોકો મારા ફાધરને પણ ઓળખે છે, એ લોકોને ખબર છે કે આ વિડીયો કેટલી હદે સાચો છે અને કેટલી હદે ખોટો છે.
આપણે
એના અનુસંધાનમાં મનસુખભાઈને મળવા આવેલા છીએ અને ત્યારબાદ એમ એમની સાથે જે રહેશે, જેના થકી પ્રોબ્લેમ છે, જેના થકી સમસ્યા ઊભી થઈ છે, એ માણસોને પણ અમે સાથે લઈ આવેલા છીએ. જયરામભાઈ જેઠાભાઈ મકવાણા, ગામ વડવાણાથી જ છે.
જય ભીમ મિત્રો, જો કે આજે લખતર તાલુકા, આ લખતર તાલુકાના ભડવાણાથી પહેલી તારીખ પહેલી માર્ચના રોજ જે બાપાનું નામ શું કીધું,
હમ
ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા.
ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા, જેને કીધું મને મારા દીકરા હાચવતા નથી અને મને મારા બાળકોએ કાઢી મૂક્યો છે, મને રાખતા નથી અને કોઈ દીકરીઓ મને રાંધી દે તો પ્રોબ્લેમ છે. પણ એ બાપા જે છે એ એ બીજા કોઈ એમના જે કુટુંબિક થાય છે એમના દીકરાની વહુ છે અને એ ત્યાં ખુલ્લે આમ એની સાથે હારે રાખે છે.
એ દીકરી કોકના ઘરની વહુ છે,
એટલે એની અંદર એવી જો કે પચીસ ત્રીસ બાઈઓ હારે આ બાપાએ આવું ચારિત્રહીન કૃત્ય કરેલ છે. અને આ બાપા એના અંગત મિત્ર છે જેની હારે ચોવીસ કલાક રાત દી ભેગા રહે છે અને પચાસ વર્ષથી એની હારે રહે છે અને આના અંગત મિત્ર છે.
બહુ નહીં પચાસ વર્ષ.
એટલે બાપા તમે કયો કે આવું તમે તમારા નજરે કેટલું ભાળેલું, વાત કરો તમે.
ઘણી વાર ઘણી વાર આજકાલ કરતા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી હું જ્યાંના ચારિત્ર રહ્યો ને જોતો જ આવતો હતો કાયમની માટે.
હા, હમ
હું એને કહેતો કે ભાઈ તું આમાંથી તારા છોકરા તારા છોકરા જુવાન થયા, હવે આ બધું તું છોડી દે છોડી દે.
મોબાઈલમાં મોબાઈલ આમ ઓલી બાજુ જો તમે.
તો કે તો કોઈ વાંધો નહીં. છોકરા મોટા થયેલા, પરણાય પંથાયેલા છોકરા ઘરે વહુવારું આવીએ,
છોકરા કોને પરણાવેલા છે? મારા કાકાએ.
ઘરે વહુવારું આવીએ, છોકરાથી આ બધું ન જીરવાનું, છોકરા બહાર નીકળી ગયા. ત્યાર પછી આના ખેલ તો વધતા જ ગયા વધતા જ ગયા કાયમની માટે. આવી એક નહીં કેટલીના એ ભવિષ્ય બગાડ્યા હતા. ખુદની બૈરીને મારી નાખી આ આ બાબતમાં. શું એને બારલા કોન્ટેક્ટમાં એની બૈરીને વચમાં રાખતો નહીં, બૈરીમાં સહમત ન થાય તો એને તો એમ નવસથી કરીને મારતોય આ છોકરાની હાજરીમાં. એ બઈ ખુદ ના પાડે કે કોઈ અંદર છોડાવવા આવતા નહીં, હું નવસથી છું. આવા તો આ ભાઈના કાયમથી ખેલ ચાલુ છે, કાયમથી. અત્યારે પાંચ વર્ષથી આ કોઈ છોકરી લાવીને બેસાડી. હવે એમ કહે છે કે આ મારા માછિયા ભાઈની છોકરી છે, આ રસોડું બનાવવા આવી છે. તો રસોડું અઠવાડિયું દસ દી પંદર દી બનાવવાનું હોય, કે પાંચ પાંચ વર્ષ રસોડા ન બનાવવાના હોય. શું કહેવાય?
એટલે ઈ જે જે છે એ ભાઈની વહુ છે, એનું નામ શું છે ભાઈ? સુરેશભાઈ. તમે આ બાજુ પાછળ આવો. આ જે ભાઈ છે એમના સગા ભાઈના ભાઈની ઘરવાળી છે અને ઈ બેને એના ઘરવાળા માથે કેસ કર્યો છે અને એની પાસેથી ખોરાકીના પૈસા લઈને આ બાપાના બે મોજ કરે છે. એવું ભાઈ આમના ભાઈની વહુ છે અને એ કયા ગામની દીકરી છે?
દેવચરાડીની દીકરી છે.
ગાડી નારાયણભાઈ પોપટભાઈ રોજાસરાની દીકરી છે.
નારાયણભાઈ પોપટભાઈ રોજાસરા
પોપટ પોપટભાઈ નારાયણભાઈ રોજાસરા,
એમની દીકરી છે. અને કયું ગામ છે એમનું?
દેવચરાડી.
દેવચરાડી. એટલે આ જે કાંઈ આજે ઈ બાપા જે આવ્યા હતા ભાઈ મને મારા દીકરા હાચવતા નથી, પણ એની જે કુટેવ છે, જેના કર્મ ખરાબ હોય, આ કર્મ થકી માણસને ભોગવવાનો વારો આવતો હોય છે. એટલે એમના દીકરા જે આજે છે ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા ભડવાણાથી, ઈ અહીં આવ્યા હતા, મને મારા દીકરા રાખતા નથી અને રોવા માંડ્યા હતા અને અમારા આશ્રમમાં રહેવા રાખવાની વાત થઈ હતી.
ચતુરભાઈ.
પણ આજે આ લોકો અહીં મારી પાસે આવ્યા અને એનું જે કાંઈ ફોટા વિડિયા એવું બધું અમને આપ્યું છે. એટલે આ વિડિયાના માધ્યમ થકી હમણાં એ બેનનું પણ રેકોર્ડિંગ રજૂ કરશું અને બાપાને પણ હમણાં રિંગ કરશું અને એનું હમણાં પર્દાફાશ કરશું. જય ભીમ. બનો એટલે આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આજ મારા ઘરે આવ્યા છે. આજે તારીખ છે સિત્તાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ આજે મારા રૂબરૂ મુલાકાતે આવ્યા છે. જય ભીમ, નમો બુધાય. બને એટલે વિડીયોને મિત્રો શેર કરજો, જેથી કરી અને આવું કોઈ કૃત્ય હોય તો એની માટે પર્દાફાશ માણસ પોતે બોલી અને રોવાય પોતાના દીકરાઓને બીજાને સારું સારું બોલતા હોય છે. પણ જેની પર્દાફાશ ક્યારે થાય કે જેની એક ઓડિયો વાયરલ થાય ત્યારે એનું સત્ય હકીકત બહાર આવતું હોય છે. કાદવમાં પથ્થર નાખો ને તો કીચડ બહાર આવે, એમ આને પથ્થર નાખ્યો તો આજે બાપાનું કીચડ જે બહાર આવ્યું છે ઉકા બાપાનું. સાંભળો ભડવાણાથી. જય ભીમ, નમો બુધાય.
ભાઈ
બાપા ફોન તો ઉપાડો.
બાપા પણ મજા નથી તે ઊભો થતા હતા પાછો ફોન ખરાબ છે, આમ ઉપર તો નથી જતો.
ઠીક ઠીક. ઓલા તમારા છોકરાએ કંઈક મારી વિરુદ્ધ અરજી કરી
શું
કે કંઈક લફડા છે ને આમ છે ને તેમ છે ને એવું બધું કહે છે.
મને બોલાવજો, જે જવું હોય તે ગમે કઈ પણ હોય તો.
હા, એટલે એવું બધું હતું. તો મેં કીધું કંઈક તમારે એમાં અરજીમાં લખ્યું છે કંઈક સોનલ બેન કરીને છે એને કે કંઈક રાખીને બેઠા છે.
ના ભાઈ, તો મારા ભાઈની દીકરી, મારા માસીની દીકરાની દીકરી.
હા, એટલે મેં કીધું આપણે છે ને મારે એક એવિડન્સ એના માટે લેવું, તો મેં કીધું છે ને આ કદાચ કંઈક અરજી બરજી એમના માટે જવાબ દેવો પડશે. તો એ સોનલબેન હોય તો એની હારે મને વાત કરાવડાવી દો ને, નકર હું જે ખોટું મારે ધક્કા થાય ને એવું થાય.
ના એ તો પણ મનસુખભાઈ, એ મારા માસીના દીકરાની છોકરી છે ને, એને તકલીફ છે એની.
હું આપણે અત્યારે આ આપણી અંગત વાત છે એ આપણે બચાવ માટે એ કરવું પડે, કેમ કે આપણે વીડિયો વાયરલ કર્યો છે.
પણ હા એ વાત સાચી, પણ એ અત્યારે અહીં રહેતી નથી. એ આ ડખો છે ને અમારા બે બાપ દીકરાને, તે દુની અહીંયા વહી જઈ છે.
હા હા, ના એના એ ખોટી વાત છે અને અરજીમાં બધું સ્પેસિફિક લખ્યું છે દાદા. તમે વાતો કરો, તમે યાર ગપા પાછા તમે તમે પછી અમારી વફાદારી ન કરો.
તો પણ
એટલે તમે તમારી યાર હું તે દી તમને કહેતો હતો તમારે મને ટેકો દેવો હોય તો જ હું વાયરલ કરું.
પણ પણ તો તમે તમ તારે ગયો ક્યારે કયો તારે મારા ભાઈને લઈને આવું એને એની બે
પણ એ તમારા ભાઈને નહીં, આ સોનલબેન એને આક્ષેપ કર્યો છે ને એમાં મારે એની પાસે પુરાવો જોઈએ. પુરાવા વગર મારે અત્યારે શું છે કે તમારા છોકરાને હવે મારો એ ફોન ઉપાડે ને એને મારો નંબર બ્લોકમાં નાખી દીધો.
તો પણ હું રાતે નવ વાગ્યા વાળો અહીંયા પહોંચું દેવચરાડી, પછી હું તમને વાત કરાવું બરાબર એની હારે.
અરે બાપા, શું કરવું હવે અત્યારે મારે એને જવાબ દેવો એના માટે શું કરવું? તમે દેવ નવ વાગે ભોગો તો કોન્ફરન્સમાં વાત કરાવી દો.
હા તો હું ના એની પાસે ફોન પાછું છે નહીં.
તો તમે મને પાંચ દસ મિનિટમાં એડજસ્ટ કરાવો એમ કહું, મારે એનો જવાબ દેવો પડશે દાદા તમને. હું એટલે તો પાછા તમે અઠવાડિયા ગ્રીન પૂરી કીધું ઉપાડી નહીં, તમારી વફાદારી કરી, મેં તમને હાચવવાનું કીધું, બધું કર્યું, તો તમારે પછી મારું મારું તો વફાદારી કરવી જોઈએ ને.
પણ હા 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 સાચી વાત કહેતા હોય તો હું કાલથી એને એના એના બાપાને ને એને બેને એના ચરાડી જઈને રૂબરૂ લઈને આવું.
એ લઈ આવવાની જરૂર નથી, આપણે કાયદાથી જવાબ દેવાનો હોય દાદા.
પણ એ વાત સાચી, પણ મારી પાસે ફોન રાખતી નથી. એને એના બા એના બાપાની અહીંયા તકલીફ છે, એને અહીંયા બાપાની અહીંયા રહે છે, એટલે મારે મારે તો અહીંયા.
તમે એક કામ કરો, અત્યારે છે ને જો અત્યારે આમાં આ અરજીમાં એવું લખ્યું છે કે મનસુખભાઈની સાથે ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરાએ જે વિડીયો વાયરલ કરેલ છે તે ગેરકાનૂની છે અને આને સોનલબેન જે છે એમની હારે આડા સંબંધ છે અને આવું બધું આમાં આક્ષેપ કરવામાં આવ્યા છે.
હા હા
એટલે મને પેલા તમે સોનલબેન હારે વાત ન કરાવો તો એ સાચા ખોટું થાય. એટલે તમે મને પુરાવો પેલા રજૂ કરી દો કાંઈ ખાનગીમાં, એટલે શું છે કે મારે એ પેલા એને હું
પણ એ વાત સાચી, પણ સોનલબેન અહીંયા છે નહીં તો હું ચમ મનસુખભાઈ વાત કરાવું તમને? હું તમે કેમ ખબર હું હાલ અત્યારે
અરે યાર હવે તો પછી મારે તમારા સરપંચને ફોન કરવો છો, કેમ કે મારો બચાવ ન થાય, મારી લપ થાય ભાઈ. હું તમને પેલા કીધું તું મેં કે તમે હા ઊભા રહ્યો તો જ મારે આ કરાય.
પણ આ તો હું કહું છું, પણ સોનલબેન આ મારે મારી દીકરી.
આડાવડા કોણ ગબા મારો ન્યા અમને વાંધો પડે, કેમ કે તમારા છોકરાને ઘચકાવ્યું જોયો ને તમે.
હા એ તો વાત સાચી છે,
અત્યારે તમે આડાવડી વાતો કરો છો. હું એમ કહું છું કે તમે સોનલ હારે ગમે એમ કરીને વાત કરાવો, નકર આમાં થા લોચો એમ કહું.
પણ એ પણ હું તમને કહું છું જ ખરો, તમે એક કલાક ખમો, એક કલાક હું ચાલીસ મિનિટમાં ચરાડી પહોંચી જાઉં.
હવે યાર બે કલાક તમે, હું એમ કહું છું કે મને પાંચ દસ મિનિટમાં હું હજી તમારી રાહ જોઉં, કેમ કે તમારી તમારો ભરોસો કર્યો, તમારો વિશ્વાસ કર્યો, તો તમારે મારી ફેવર કરવી જોઈએ. તમે તમારા છોકરા હારે હું જો એની હારે લપ કરી, અટાણી એને મારો બ્લોક બ્લોકમાં નાખી દીધો, તો હવે મારે શું કરવાનું?
પણ હું તમને કહું ચાલીસ મિનિટ તો આપવી પડે ને, હું માણસ સુધી પહોંચું તો ખરો ને મારે, એમ મારું કહેવાનું.
હા બસ કાંઈ વાંધો નહીં, તમે મારી વાત વીસ મિનિટ સુધીમાં તમે કાંઈક કરો એટલે એ આપણે આ ખાનગી મેટર થઈ ગયા. એટલે હું છે ને મારી રીતે પુરાવા રજૂ કરું. આમાં શું છે કે તમારો
પણ એ આમાં જો હું તમને કહું, અહીંથી મારે બાવીસ કિલોમીટર થાય એટલે હું તમને ચાલીસ મિનિટમાં હું અહીંયા પહોંચી જાઉં છું દર વખતે. કાંઈ મારા માસીની હું જાઉં, એ મારી મારા મારા માસીના દીકરાની દીકરી છે, મારી ભત્રીજી થાય, એ વાત સાચી છે.
તમે મારી વાત સાંભળો, એ તમે અત્યારે એક કામ કરો, વીસ મિનિટ સુધીમાં કંઈક કરાવી દો, જેથી કરીને મારે જવાબ દેવામાં મને મૂળો મળી જાય એવું કરી દો, નકર મારે કા વિડીયો મૂકો છો કે આ બાબો ખરાબ છે એમ, એટલે મને તમે બચાવ મારો કરી દો
હા પણ ચાલ તો તો તમ તારે હું તમારો બચાવ ચાલીસ મિનિટમાં કરી દઉં એમ કહું છું.
બસ. મને ખાલી સોનલબેન હારે વાત કરાવી દો એટલે આપણા માટે ક્લિયર થઈ ગયું.
હા તો હું તમને ચાલીસ મિનિટમાં વાત કરાવી દઉં.
ઓકે ઓકે કરો, પણ ચાલીસ મિનિટ એટલું બધું આગળ એટલું બધું લાંબુ નહીં છે, વીસ જ મિનિટ તમે રાખો.
આ આ આજે મનસુખભાઈ બાવીસ કિલોમીટર છે, મારા માસીની દીકરાની દીકરી છે, મારી નથી.
ઈ તમે એ થોડી પડી જાવ, નકર હો કરી દો ગાડી. બાકી તમે અત્યારે કરો આનું ગમે કરીને જજમેન્ટ કરો કાંઈ કા.
એ હા હું.
હાલો,
હા,
હા બોલો.
તમારું નામ શું છે?
સુરેશભાઈ.
સુરેશભાઈ. હવે આ તમારી ઘરવાળી છે એ આ કંઈક ઓલા બાપા હારે કંઈક એવું તમારા ભાઈ ની અહીં આવ્યા છે,
હા હા,
એ કોની હારે છે એને આડા સંબંધ છે?
મેં અહીંયા હતું ઉપર તતુના ઘરે જ રહે છે.
કોના ઘરે?
અને ત્રણ ત્રણ ચાર દન તો ભાગી જાય છે.
એટલે કોના ઘરે રહે છે?
ઉકા ચતુના ઘરે.
ઉકાભાઈ ચતુરભાઈ, ઓલા એના દીકરા હાચવતા નહોતા ને એવો વિડીયો વાયરલ થયો તો ઈ બાપા?
હા હા
હા હા, એ મેં કર્યું બધું. એટલે ઈ ઈ આ તમારા ભાઈ ને એમના દીકરા ને બધા અહીંયા રામોદ આવ્યા છે.
હા હા
અને ઈ કે મારે ભાભી છે ને ઈ આની આની ભેગી રહે છે અને અમારી પાસેથી ખાતા ખોરાકી ને એવું બધું તમારી પાસે લે ને.
હા, બધું લે છે અમારી પાસે. હા
હા, એટલે કાગળ બાગળ બધા બતાવ્યા અહીંયા કેસ નામ.
હા હા
અને આ ઉકા બાપા હારે રહે છે તમારે તમારી ઘરવાળી?
હા, એની સાથે રહે. હા
હા, તમે તમે નજરે જોવ છો?
હા હા
હા હા હા, એટલે ઈ બાપુ અત્યારે છે ને ફોન ઉપાડતો નથી, પણ હવે કરવું ત્યાં હવરું છોકરાને બદનામ કરવા દે, એને બદલે ઈ સિસોડામાં આવી ગયા.
હા હા, એવું થયું, ખોટું કર્યું છે એમને.
હે,
હા,
કાંઈ વાંધો નહીં, હાલો એ અત્યારે છે ને કરી છે અમે. એમાં તમારી ઘરવાળી એની હારે એને પ્રેમ છે બાપા હારે.
હા હા.
હા, હે આપણે હે
હલો.
એટલે તમારે એને રાખવી છે બાઈને ઉકા બાપાને દઈ દેવાની
ના ના, નથી આપણે રાખવાની હો.
છે? એટલે ઉકા બાપાને દાનમાં દેવાની છે?
હા,
મારું હારું ઉકા બાપાએ ગઢે ગઢ પણ સિલાઈ કરી હો જોરદાર. કાંઈ વાંધો નહીં, હવે એ ઉકો બાપા ફોન ઉપાડતો નથી અત્યારે. એ છોકરી કે મારી પાસે નથી ને એના માવતર છે ને એવું બધું કીધા કરે છે, પણ અત્યારે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું છે.
એમના ઘરે જ રહે છે.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા, તમારું નામ શું કીધું?
સુરેશભાઈ
સુરેશભાઈ, આખું નામ?
સાબરિયા સુરેશભાઈ રઘુભાઈ
હા, તમારું ગામ કયું છે?
મોળી.
મૂળી. હા, આ બાપા છે એ ક્યાં ગામના છે?
હા, એ બટવાણાના છે.
ભડવાણા. એનું આખું નામ શું છે?
ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા.
Okay okay okay. તમારી ઘરવાળીનું નામ શું છે?
સોનાબેન છે.
હા, સોનલ. એનું આખું નામ, એના બાપાનું આખું નામ?
સોનાબેન પોપટભાઈ રોજાસરા.
ઓકે. હવે એ તમારા હાડા
દેવતરાડી રે, દેવતરાડી એમનું ગામ છે.
છે, તમારા હાડા હારે વાત કરી હતી ગૌતમ હારે, પણ એને ફોન કાપી નાખ્યો.
હા હા,
હા, એવું કર્યું. કાંઈ વાંધો ના, હાલો મેં વાત કરી હો.
એ ભલે ભલે.
હા, આવી જઈ લો સોડી.
હા હા
હાલે સોની.
હાલો,
હા, કોણ બોલો છો?
તમે કોણ બોલો છો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હું નથી ઓળખતી તમને.
બેન મને ઓળખતા નથી, પણ હું આ બાપા બાપાએ ઓળખાણ મારી નથી આપી.
હા, આપી હતી તો ખરી.
હા, હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, બોલો શું કામ?
તમે સોનલબેન બોલો છો?
હા,
હા, હવે સોનલબેન તમે ક્યાં ગામ હા રે હતા?
હું સાસરે મૂળી.
મૂળી. ઈ તમારા ઘરવાળાનું નામ શું છે?
તમે ફોન શા માટે કર્યો હોય?
ઈ આ જે આ બોલા ભાઈ જે આ બાપાનો છોકરો છે ને, હા, હું નામ વિવેક.
હું ઓળખતી નથી. તમે ફોન શું લેવા કર્યો એ કહું.
હા, એ પણ એને આક્ષેપ કર્યો છે એટલે આ બાપાના હિસાબે મારે તમને ફોન કરવો પડ્યો. એટલે એના હિસાબે હું તમને આ પૂછું છું ને, એટલે એ લોકોનો આક્ષેપ છે એટલે મેં કીધું પેલા સોનલબેન, એટલે આ ઉકા બાપાએ કીધું હું વાત કરાવી દઉં.
હા, તે હું અત્યારે વાડીએથી આવી મારા બાપાના ઘરે.
હા, એટલે એમાં એવું છે કે એને આક્ષેપ કર્યો કે ભાઈ આ સોનલ છે એ વાં ઓલા ગામ હા રે હતી ને અહીંયા રહે છે ને એવું મારી માથે એને આક્ષેપ કર્યો.
કઈ પૂછવાનું નથી. હું અહીંયા મારા બાપાના ઘરે રહું દેવચરણ.
હા હા, એટલે તમે તમારા ઘરવાળાનું નામ શું છે?
એ ક્યાં પૂછવાનું તમારે?
અરે બેન, મને એને કીધું એટલે હું તમને પૂછું છું. તમે ઉકા બાપાને પૂછી લ્યો, હું તમારો માણસ છું.
પણ તમને કાગળિયા મોકલાઈ દે એની ફાઇલ મનસુખભાઈ.
હા, એવું કઈ પણ આ બેનને હું પૂછું છું ને બાપા, તો મારી હરખી વાત નથી કરતા. લ્યો, એમાં શું કરું હું?
પણ એ એ બીવે છે એટલે એ બોલતી જ નથી કોઈને, એ તો વાત છે. આપણે આ બધા ગાડી દઈ દઈને ગયા છે ને એટલે જેવું તેવું બિચારા માથે બે ત્રણ વખત કેસ કરેલા ધાંગધ્રા, મારા ભાઈ મારી છોડી એ બી ધક્કા કરી કરીને થાકી રહેલા છે.
કાંઈ વાંધો નહીં. હા, પણ એને આપણી આજે આપણો અંગત છે એ તો મને તો સાચી વાત કરવી જોઈએ ને.
એટલે તમને ફાઇલ મોકલાઈ દો, કાલે આવીને ફાઇલ હું દેવરાઈ દઉં, બરોબર? છોડી હારે હું લઈને આવું અહીંયા તમારી અહીંયા.
છોડીને લઈને આવો. હું આમાં પણ હું જે વાત કરું છું ને, ખાલી આપણે એટલું જોઈશે કે અહીંયા આક્ષેપ કર્યો ને એ આપણે બહાર પાડી દેવાનો. ભાઈ આ ભાઈ છોકરી એ તો તમારી દીકરી છે.
એ શું કે એ શું કે એ શું કે મારી દીકરી શું કે મારે વિડિયા બહાર પાડવા, મારે કોઈ વિડિયા બીડિયા બહાર પાડવા નથી.
હમ હમ
હું કહેતો કાલ રૂબરૂ આવું, બીજી મારે કોઈ ડિબેટ કરવી નથી કે.
પણ આ ક્યાં મીડિયાની વાત છે?
પણ એ તમારે અહીંયા રૂબરૂ આવે તો કાલ પછી ક્યાં વાત જઈ, બધા જેને ભેગા કરવાની કરી રાખજો.
હા, એમાં હું આ તમારા છોકરા એમાં
અને કોર્ટની અંદર જાવ, જે જે પણ કોર્ટની અંદર લઈ જાય હોય એ છૂટ છે,
હા હા એમાં શું છે કે આ છોકરીનો તો એકસો પચીસ નો કેસ હાલે છે ને.
બરાબર? આ એ કેસ હાલે છે, કેસ જીતી ગયા, ખોરાકી બંધી હતી, ખોરાકી વધારવાનો કેસ હાલે છે.
હા, એ ખોરાક એને
ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ખોરાકી બાંધી હતી એટલે એને પૂરું નથી થતું, એટલે એને રિવિઝનની કેસ અરજી કરી છે.
હવે
રિવિઝનમાં હવે બીજી ખોરાકી બંધાવવાની છે, એની આ છેલ્લી મુદત છે.
હવે મારી વાત સાંભળો. આ જે અત્યારે છે ને તમે આ છોકરી અત્યારે તમારા ઘરે જ હતી ને સવારમાં?
ના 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 ના,
હવે એમાં જો તમારા વિડિયા ફોટા ને એવું બધું નાખી દીધું એમ કહું.
ભલે નાખી દીધું હોય, જે નાખ્યું હોય એમાં કોઈ વાંધો. આ અત્યારે અત્યારે કેમને વાત ક્યાં કરાવી?
હા, ઈ હવે જો આ તમારા વિડિયા ફોટા ને નાખી દીધું, તમારા છોકરો ની ન્યા હતા તમારા, પછી તમે અત્યારે જે તાળું મારી ત્યાંથી નીકળ્યા ને એનો તમારા ઘરના, પછી આ છોકરી તમારા મોટરસાયકલ માથે ફોટા પાડેલા, એની વાહે તમે બે આ છોકરી મોટરસાયકલ હાકે છે ને તમે વાહે બેહો છો,
પણ એને મોટરસાયકલ આવડતું જ નથી.
પણ તમારા ફોટા વિડિયા નાખી દો તમારામાં.
હા નાખ્યો નાખ્યો, અરે હું રૂબરૂ આવું.
હા, ઈ વિડિયા તમારા. એટલે આ છોકરીને તમે લઈને જાવ છો ને એના ઘરવાળાનો ફોન હતો કે મારી બાઈને આવડો ભાઈ ઉકાભાઈ ચતુરભાઈ રાખી રહ્યા છે ને તમે કીધું મારા છોકરા મને હાચવતા નથી.
પણ મારા છોકરા તો કાયમથી હાચવતા જ નથી. આજે ચૌદ
તો આમાં એટલે તમે હાચવા ક્યાંથી? આ તમારી ભવાઈ છે, આ તમારા બધા ફોટા ને વિડિયા બધું નાખી દીધું છે ને એમ કહું.
જે હોય તે હું હું આ બધું રૂબરૂ લઈને આવું છું, બરોબર? કાલે
હા, તમારા પછી આ છોકરીના ભાઈનું નામ ગૌતમ છે.
ઈ ઈ બધું એમને એમના ઘરના જોવાનું, મારે કાં જોવાનું?
હા, એટલે પણ તમે મારી વાત સાંભળો, એનું સાંભળી લ્યો.
છોકરી
તમે આ મારી આ છોકરીને એના ઘરે મોકલી દો, તમારે ઘરે રાખવાની જરૂર નથી. તમારી દીકરી
તેડી જ આવી જોવે ને, એ મનસુખભાઈ તેડી જ આવી જોવે ને.
જો તમારે તમા તમારી દીકરીનું નામ શું છે?
પાંચસો ને પચીસ કિલોમીટર. મારી દીકરી નામ વિદ્યા.
હા, વિદ્યા રહીને વિદ્યા હારે વાત કરી કે મારો બાપો ખરાબ છે. આખું ઘર ખરાબ ન હોય ને આખું ગામ ખરાબ ન હોય, આપણે એક ખરાબ હોય.
હા, પણ હું એક
તમારી તમારી દીકરી હારે મેં વાત કરી, સાંભળી લ્યો.
હા હા ભલે કોઈ વાંધો નહીં.
હા, તમારી છોકરી એને કીધું મારો બાપો ત્યાં ઘરે રાખીને બેઠો છે. પછી તમારા ગામના દસ જણા મારી પાસે છે, વિવેકભાઈ મારી પાસે છે, પછી બાપા તમારું નામ શું છે? જયરામ બાપા મારી પાસે છે. તમારા ગામના દસ જણા અહીં આવ્યા છે ને તમે ખોટું બોલો માં. આ બધા ભવાડા ને આવા લફડા ન કરાય, આમાં સુધરી જાઓ.
હા, પણ જે હોય તો હું તૈયાર
હે,
એ લોકો તેડી જાય તો અત્યારે મોકલી દેવાની છે.
કોઈ ચડી ન જાય. તમે એની પાસેથી પચાસ હજાર રૂપિયા લીધા ને તમે કેસ જ માથા રહીને કરાવ્યો છે ને એના ઘરવાળાનો ફોન કર્યો ને એનું રેકોર્ડિંગ મારી પાસે છે. એટલે આવા લફડા ન કરાય.
અત્યારે
અને તમે હવે ગઢે ગઢ પણ હાઠ હાઠ વરે આવા કોક તમારે આવું કરે, આમાં છોકરા ક્યાંથી માહિતી હશે?
પણ મેં કોઈ જાતનો કોઈ એને કોઈ મારે ભેગી રહેતી લોકો બધા,
હોય કે છે મેં કોઈ ન તમે જો ભાઈ રોવે, તમે મારે તમે રોવા માંડો અને પાછા તમે કહો સરા લઈને મારવા આવે. કોણ તમે સરા લઈને મારવા? એને વિડીયો મોકલ્યા.
પણ આ બધા જે કોઈ આક્ષેપ કર્યા હોય
જો સાંભળો, આ તમારો છોકરો જ મારી પાસે છે, તમારે અહીંયા છે, કરાવવું વાત?
પણ ભલે ને હોય, મને વાંધો,
આ તમારો છોકરો સાંભળે છે.
ભલે સાંભળે એમાં કોઈ મને વાંધો નથી. આ છોકરી તમે મને કીધું હતું, હું અત્યારે અહીં તમારે મેં કીધું અહીંયા જઈને વાત કરાવું છોકરી.
ખોટી વાતો કરો માં, ખોટી સુધરી જાવ, આમાં ભવાડા ન કરાય. આમાં હું છે, તમે તમારા છોકરાને બદનામ કરવા જાઓ પણ આ હતું એ પપુડું આવે બારું.
પણ હવે તો હું તૈયાર જ છું. પણ મનસુખભાઈ
હું તૈયાર છું, તમે તમારી રીતે હવે ભક્તિ કરો. હવે આમાં સિનારવા ન કરાય. હવે તમે ગઢે ગઢ પણ આવા ધંધા કરો, હારા ન લાગો.
એવો મારે જો ચિનારવા કરવા જોત ને મનસુખભાઈ, તો હું
તમે આખી વાત જો, એનો ઘરવાળો કે છે, તમારું આખું ગામ કે છે, તમારા ગામના પાંચ જણા અહીંયા બેઠા છે,
પણ જેટલા હોય એટલા મને કોઈ વાંધો જ નથી.
તો પછી આપણે મૂકી દો ને. ત્યાં છોકરીને આપણે ઘરે રાખવાની ક્યાં જરૂર છે? એ જીન્સના પાટલા પહેરે છે, એના ફોટા છે, તમારા મોટરસાઇકલમાં તો બેઠી છે એના ફોટા છે. આ તો હમણાં યુટ્યુબમાં આવી છે ફોટા બોટા બધું.
પણ પણ એ બધા ખોટા તો મારા અહીંયા મારા ત્યાં આવે સીવડાવવા બધા મારા ભાઈની કપડા.
એ સીવડાવ, આ છોકરી છે, તમે ખોટો સીવડાવવા આવે એના ફોટા નથી, આ છોકરીના ફોટા છે, આ સોનલના.
આ છોકરી મારા મોટરસાયકલ ઉપર બે ફોટા પાડતી હતી.
હા, તો ફોટા પાડતી હતી આપણે એવા ધંધા કરાય. પછી તમે ઓલા તમારા એક્ટર જેવા ફોટા છે, અટાણે તમે ઓળખાવ નહીં એટલે તમે દાઢી વધારી વારી તમારા ગામના બધા
પણ દાદી નથી, દાદી એના હિસાબે નથી વધારી.
જે હોય તે. હવે ઈ છોકરીને તમે છોડી દો અને તમે તમારું ઘર હલાવો. હવે ત્યાં એને તેડી આવતા નહીં ને, ઓલા છોકરાનું ઘર બાંધી દો, ઈવડે રોય છે બિચારો.
પણ અત્યારે તમે અત્યારે મૂકી દો, તમે મોકલી દો.
હું મોકલી નહીં, તમે કોર્ટ વજીતા મોકલી દો. બાકી એવા ભવાડા કરો મને આવા સિનારવામાં શું છે કે આ તમારું પીપર સામે આવે બાપા. આજે જો તમે એક જ આવ્યા હતા, દસ જણા આવ્યા.
પણ કીધું તમે તમે જેટલા માણસો આવ્યા હોય એટલા એને જ્યારે તેડી જાય હોય ત્યારે છૂટ છે. કોર્ટમાં નહીં કેટલી વખત કીધું અમે વકીલ દ્વારા કીધું, આજના ચાર વર્ષથી કેસ લડે છે.
પણ તમે અટાણે ઈ મેટર નથી અત્યારે. મેટર ઈ છે કે તમે આ છોકરીને તમારા ઘરે રાખીને ખોટા ભવાડા કરો માં, અને ઈ વિડિયા ને બીડિયા ને બધું તમારું આવી ગયું છે અહીં મારી પાસે.
અત્યારે વિડીયો નાખો મારામાં પણ.
હા, ઈ તો હમણાં યુટ્યુબમાં જાય છે વિડીયો, એમાં હું નાખે તમારે હમણાં યુટ્યુબમાં જો.
મારું ગામ ભડવાણા, લખતર તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ ઉકાભાઈ ચતુરભાઈ રોજાસરા. મારા છોકરા મને કોઈ વાતે રાખતા નથી. મને કોઈ દિવસ પાણીનો લોટો પણ પાયો નથી. હું માગીને ખાઉં છતાં મને માગીને ખાવા પણ દેતા નથી. અને નાગો છું, નવરો છું, નબળો છું આવું કે કોઈ દી મને કોઈ કોઈ એક ટક પણ રોટલો મને આપ્યો નથી. કોઈ દિવસ મને પાણી પણ એમને પાયું નથી કે એની કોઈ પણ જાતની એને મને રાખેલો નથી. અને છતાં મને હેરાન કરવો એનો અર્થ શું? મારા ભાઈ કોક મને મારા માસીના ભાઈઓ કે મારા માસીના છોકરા છોકરી કોક મને પાણી પાય, કોક બે દી રોટલા ઘડી દે, હાજો માંદો હોય અને મારા ઘરે કોક રોટલા ઘડી દે તો એમને ગમે નહીં અને બીજાને મારવા દોડે. મારા માસીના છોકરાના ઘરે મારવા ગયા. મારા માસીના છોકરાને કે તું તારા છોકરાને તારી છોડીને શું કામ રોટલા ઘડવા દે? હવે મારા ભાઈની દીકરી છે એ કે રોટલા મને ઘડી ન દે, મારી દીકરી નથી.
જો કે આજરોજ આ બાપાજી આવ્યા છે, એમના દીકરા એમને હાચવતા નથી, એટલે અહીંયા અમારા આશ્રમે અહીંયા આવ્યા હતા આજે. એટલે એમને કીધું કે ભાઈ કદાચ અહીંયા ન હાચવતા અહીંયા અમારી ભેગા જ્યાં લગન ફાવે ત્યાં લગન રહેજો. એમના મોટા દીકરા હારે મેં વાત હોત કરી. શું નામ છે એનું?
વિવેક.
વિવેકભાઈ હારે મેં વાત પણ કરી. હવે વિવેકભાઈ અત્યારે એમ કહે છે કે મારા બાપને મારે કાંઈ લેવા દેવા નહીં, પણ જે માણસ લોહીનો નહીં એ કોઈનો નહીં. એમ અત્યારે એના બાપા અત્યારે અહીંયા આવીને રોવા માંડ્યા હતા અને એમને જે દુઃખ થયું હતું એના દુઃખના હિસાબે આજરોજ અમે અહીંયા અમારા આશ્રમમાં કીધું ભાઈ તમને જ્યાં લગન ફાવે ત્યાં લગન, કોળી સમાજમાંથી છે કે તમને છૂવાછૂતનો ભેદભાવ ન હોય, કાંઈ અભડછેટ કે આવું કાંઈ ન હોય તો અમારા અહીંયા આશ્રમે રહ્યો, ખાઓ પીઓ મજા કરો. એ તો તમારા છોકરાને હવે જ્યારે આવે ત્યારે જે કાંઈ છે આમાં તો દાને દાને મેં લિખા હે ખાને વાલે કા નામ. જો અખિલ બ્રહ્માંડનો માલિક આમાં કોઈ જન્મ ત્યાંથી માનવ ઉદરમાંથી અત્યાર સુધી પૂરું પાડી રાખતો હોય તો સાહેબ આ તો આ જગત છે, અખિલ બ્રહ્માંડનો માલિક બધાનું પૂરું કરતો હોય. અમે કોઈનું પૂરું કરતા નથી, પણ આજે અમારા અહીંયા આશરે આવ્યા હતા એટલે એમના દીકરાને મેં ફોન પણ કર્યો અને એમનું આજે આ લાઈવ વિડીયાના માધ્યમથી આ વિડીયો એનો ચડાવી છે અને એની પાછળ એમના દીકરો છે શું જવાબ આપે છે એનો ઓડિયો પણ ચડાવી છે. તમે જોજો કે આ કેવા જ્યાં દીકરા છે એના કેવા હોય છે. બૈરાઓ આવ્યા પછી, પત્નીઓ આવ્યા પછી, પ્રેમમાં પડ્યા પછી, પછી એનો હગો બાપ એને સાંભળતો નથી. પણ જો કદાચ બચપણમાં ખબર હોત તો એને દીકરા મોટા ન કર્યા હોત. જો કોઈના દીકરા બાપને છેલ્લે આવી રીતે ઘા કરતા હોય તો એ એના દીકરાને મોટા ન કરે. એટલે આ જે કાંઈ સંસ્કાર વિહોણી જેનો સંગ ખરાબ થાય, એટલે આ બાપાની જે વ્રણવ્યાથી છે અને એમનો દીકરો જે જવાબ આપે છે વિવેકભાઈ, એમને મેં ફોન પણ કર્યો હતો અને આજે અમારે અહીંયા અમારે ત્યાં આવ્યા છે અને અમારી ભેગા રહેવાની પણ એમને કીધું કે અહીંયા તમે રહેજો. એટલે જય ભીમ, નમો બુધાય. એમને જ્યાં લગન સારું લાગે ત્યાં લગન અહીંયા રોકાય, પછી ઘરે ચક્કર મારી આવે, અહીંયા આવે, એવી રીતે અમને એને મુક્ત મનથી જેમ એની ઈચ્છા પડે એવી રીતે રહીએ એવું અમે એમને આજે છૂટ આપી છે. અને એમના દીકરા હારે મેં આજે ફોન પણ કર્યો હતો. તો આ ઓડિયો આખો સાંભળજો અને બને એટલો શેર કરજો, જેથી કરીને ખબર પડે કે આવા દીકરા હોય તો એને કા દીવાળા દીકરા, કા ધોરીને કા ધરા, કા વણના સીંડવાન, કા સાકરિયા ખરા. દી ઉઠાડે દીકરા કા હોવું ને કા વરા, કાંઈક કાંઈક પાડો એ નકર ભાઈઓ તો ખરા જ. સાહેબ, આવું આ જે કાંઈ મેટર છે, એટલે તમે આ ઓડિયોને બને એટલો શેર કરજો, જેથી કરીને બાપના દીકરા કેવા થાય ને બાપની છેલ્લે હાલત કેવી હોય કે આ ધોળી દાઢીએ કેવી બનાવ બનતો હોય. જય ભીમ, નમો બુધાય. મિત્રો, બને એટલો વિડીયો શેર કરજો.